વિદ્યાર્થી મિત્રો, સરકારના ત્રણ અંગો ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. જેમ શરીરના જુદા જુદા અંગો વચ્ચે ઐક્ય, સંકલન હોય તો જ શરીર કાર્યક્ષમ, તંદુરસ્ત રહી શકે, તે રીતે સરકારના ત્રણેય અંગો વચ્ચે સહકાર અને સંકલન હોય તો જ સરકાર કાર્યક્ષમ, અસરકારક રીતે કામ કરી શકે. કારોબારીના બે પ્રકાર છે. એક, પ્રધાનમંડળની બનેલી રાજકીય કારોબારી અને બે, કાયમી અમલદાર તંત્રની બનેલી વહીવટી કારોબારી. સંઘ સરકારની કારોબારીમાં રાષ્ટ્રપ્રમુખ, ઉપરાષ્ટ્રપ્રમુખ અને વડાપ્રધાનની આગેવાની હેઠળના પ્રધાનમંડળનો સમાવેશ થાય છે. સંઘ સરકારનો બધો વહીવટ રાષ્ટ્રપ્રમુખના નામથી ચાલે છે. રાષ્ટ્રપ્રમુખની ચૂંટણી. વિદ્યાર્થી મિત્રો, ભારતમાં રાષ્ટ્રપ્રમુખની ચૂંટણી પરોક્ષ રીતે થાય છે. રાષ્ટ્રપ્રમુખની ચૂંટણી સંસદના બંને ગૃહો તેમજ રાજ્યોની વિધાનસભાઓના ચૂંટાયેલા સભ્યોના બનેલા મતદાર મંડળ દ્વારા થાય છે. રાષ્ટ્રપ્રમુખની ચૂંટણીમાં બધા રાજ્યોને સમાન પ્રતિનિધિત્વ મળે તે માટે તેમજ સંઘ અને રાજ્યો વચ્ચે મતોનું સમાન ધોરણ જળવાઈ રહે તે માટે આ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. રાષ્ટ્રપ્રમુખની લાયકાતો. દોસ્તો, તે ભારતીય નાગરિક હોવો જોઈએ. તેની વય પાંત્રીસ વર્ષ કે તેથી વધારે વયની હોવી જોઈએ. સંસદના નીચલા ગૃહ એટલે કે લોકસભાનો સભ્ય થઈ શકે એવી લાયકાત ધરાવતો હોવો જોઈએ. તે સંઘ સરકાર કે રાજ્ય સરકારનો પગારદાર કર્મચારી ન હોવો જોઈએ. રાષ્ટ્રપ્રમુખ તરીકે ચૂંટાયા પછી તે સંસદ કે રાજ્યોની ધારાસભાના કોઈ પણ ગૃહનો સભ્ય થઈ શકે નહીં. અન્ય કોઈ પણ સવેતન હોદ્દો સ્વીકારી શકે નહીં. મુદત. મિત્રો, જે દિવસથી તે હોદ્દો સ્વીકારે ત્યારથી પાંચ વર્ષની મુદત સુધી તે એ હોદ્દા પર રહી શકે છે. તે પહેલા તેઓ ઈચ્છે તો રાજીનામું આપીને હોદ્દાનો ત્યાગ કરી શકે છે. હોદ્દાની મુદત પૂરી થતા તે બીજી વખત પ્રમુખ પદ માટે ઉમેદવારી કરી શકે છે. રાષ્ટ્રપ્રમુખની સત્તાઓ અને કાર્યો. દોસ્તો, રાષ્ટ્રપ્રમુખને બંધારણ દ્વારા વિશાળ સત્તાઓ પ્રાપ્ત થઈ શકે છે. જો કે વ્યવહારમાં તો આ સત્તાઓ વડાપ્રધાન અને તેમનું પ્રધાનમંડળ જ ભોગવે છે. રાષ્ટ્રપ્રમુખની સત્તાઓ પાંચ વિભાગમાં નીચે મુજબ છે. કારોબારી સત્તાઓ.
મિત્રો, રાષ્ટ્રપ્રમુખ સંઘ સરકારની કારોબારીના સર્વોચ્ચ વડા છે. કારોબારી ઉપરાંત સંરક્ષણ દળોના સંચાલનની સત્તા તેમને હસ્તક છે. લોકસભામાં બહુમતી ધરાવતા પક્ષના નેતાની નિમણૂક વડાપ્રધાન તરીકે કરે છે. વડાપ્રધાનની સલાહ અનુસાર અન્ય પ્રધાનોની નિમણૂક કરે છે, તેમની વચ્ચે ખાતાની વહેંચણી કરે છે. તે અન્ય રાષ્ટ્રો સામે યુદ્ધ જાહેર કરવાની, યુદ્ધ બંધ કરવાની કે સંધિ કરવાની સત્તા ધરાવે છે. તે રાજ્યોના રાજ્યપાલો, સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયાધીશ તેમજ અન્ય ન્યાયાધીશો, રાજ્યોની વડી અદાલતોના ન્યાયાધીશો, ભારતના એટોર્ની જનરલ, કોમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ, ચૂંટણી પંચના મુખ્ય ચૂંટણી અધિકારી તેમજ અન્ય અધિકારીઓ, સંઘ જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને સભ્યો તેમજ વિવિધ દેશોમાં ભારતના રાજદૂતોની નિમણૂકો કરે છે. ન્યાયતંત્ર અંગેની સત્તાઓ. વિદ્યાર્થી દોસ્તો, દેશની કોઈ પણ અદાલતે ગુનેગારને ફરમાવેલી સજા માફ કરવાની, ફોજદારી ગુનાની સજાની મુદત ઘટાડવાની, તેનો અમલ મોકૂફ રાખવાની તથા સજાનું સ્વરૂપ બદલવાની સત્તા ધરાવે છે. તે સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ, અન્ય ન્યાયાધીશો તેમજ રાજ્યોની વડી અદાલતોના મુખ્ય ન્યાયાધીશોની નિમણૂક કરે છે. જો કાયદાકીય કે જાહેર હિતનો પ્રશ્ન ઉદ્ભવે તો રાષ્ટ્રપ્રમુખ તે અંગે સર્વોચ્ચ અદાલતનો અભિપ્રાય મેળવી શકે છે. ધારાકીય સત્તાઓ. વિદ્યાર્થી મિત્રો, સંસદના બંને ગૃહોની બેઠકો બોલાવવાની, મુલતવી રાખવાની અને લોકસભાને બરખાસ્ત કરવાની સત્તા રાષ્ટ્રપ્રમુખની છે. રાજ્યસભામાં તે સાહિત્ય, શિક્ષણ, વિજ્ઞાન, કલા, સમાજ સેવા વગેરે બાર સભ્યોની નિમણૂક કરે છે. લોકસભામાં એંગ્લો ઇન્ડિયનોને પૂરતું સ્થાન ન મળ્યું હોય ત્યારે તે વર્ગના બે પ્રતિનિધિઓ નીમવાની સત્તા રાષ્ટ્રપ્રમુખની છે. મિત્રો, સામાન્ય ચૂંટણીઓ પછી સંસદના બંને ગૃહોનું ઉદ્ઘાટન તેમજ દર વર્ષે સંસદના પ્રથમ સત્રનો પ્રારંભ રાષ્ટ્રપ્રમુખના અભિભાષણથી થાય છે. સંસદે પસાર કરેલો કોઈ પણ ખરડો રાષ્ટ્રપ્રમુખની મરજી પછી જ કાયદો બને છે. નાણાકીય ખરડા સિવાયના ખરડા રાષ્ટ્રપ્રમુખ પુનર્વિચારણા માટે સંસદને પરત મોકલી શકે છે. સંસદનું સત્ર ચાલુ ન હોય તેવા સંજોગોમાં રાષ્ટ્રપ્રમુખ કોઈ બાબતે વટહુકમ બહાર પાડી શકે છે.
કોઈપણ ખરડા પર સંસદના બંને ગૃહો વચ્ચે મતભેદો પડે ત્યારે તે સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવે છે. તે વાર્ષિક અંદાજપત્રને લોકસભામાં રજૂ કરવાની પરવાનગી આપે છે. નાણાકીય સત્તાઓ. દોસ્તો, તે દર વર્ષે નાણામંત્રી મારફતે લોકસભામાં કેન્દ્રનું અંદાજપત્ર રજૂ કરાવે છે. રેલવેનું અંદાજપત્ર પણ રજૂ કરાવે છે. તેમની પરવાનગી વગર નાણાકીય ખરડો સંસદમાં રજૂ કરી શકાતો નથી. સંઘ અને રાજ્યો વચ્ચે નાણાંની યોગ્ય વહેંચણી થાય એ માટે તે નાણાં પંચની નિમણૂક કરે છે અને તેની ભલામણો સંસદ સમક્ષ રજૂ કરાવે છે. તે સરકારના હિસાબની તપાસ વિશેનો ઓડિટર જનરલનો અહેવાલ, નાણાં પંચનો અહેવાલ વગેરે સંસદ સમક્ષ રજૂ કરે છે. રાષ્ટ્રપ્રમુખની કટોકટી સમયની સત્તાઓ. વિદ્યાર્થી બંધુઓ, જો રાષ્ટ્રપ્રમુખને ખાતરી થાય કે યુદ્ધ, બાહ્ય આક્રમણ કે સશસ્ત્ર દળોના બળવાથી ભારત કે ભારતના કોઈ ભાગની સલામતી સામે ભય ઊભો થયો છે, તો તે સમગ્ર ભારત અથવા તેના અમુક ભાગ કે ભાગો માટે કટોકટીની સ્થિતિ જાહેર કરે છે. રાષ્ટ્રપ્રમુખ રાજ્યપાલના અહેવાલને આધારે એ રાજ્યમાં કટોકટી જાહેર કરી શકે છે. રાષ્ટ્રપ્રમુખ રાજ્યના પ્રધાનમંડળને બરતરફ કરી રાજ્યનો વહીવટ પોતાના હસ્તક લે છે. રાજ્યના રાજ્યપાલ રાષ્ટ્રપ્રમુખ વતી રાજ્યનો વહીવટ કરે છે. બંધારણીય કટોકટી એટલે રાજ્યમાં બંધારણની જોગવાઈઓ અનુસાર સરકાર ચાલી શકે નહીં તેવી પરિસ્થિતિ. દેશમાં આર્થિક સંકટ ઊભું થાય ત્યારે નાણાકીય કટોકટી જાહેર કરીને રાષ્ટ્રપ્રમુખ સરકારી કર્મચારીઓ તેમજ ન્યાયાધીશોના પગાર અને ભથ્થામાં ઘટાડો કરી શકે છે. ઉપરાષ્ટ્રપ્રમુખ. લાયકાતો. મિત્રો, તે ભારતીય નાગરિક હોવો જોઈએ. તેની ઉંમર પાંત્રીસ વર્ષ કરતાં ઓછી ન હોવી જોઈએ. તે રાજ્યસભાના સભ્ય થવાની લાયકાત ધરાવતા હોવા જોઈએ. તે સરકારી પગારદાર નોકર ન હોવા જોઈએ. તે સંસદ કે રાજ્યની ધારાસભાના સભ્ય ન હોવા જોઈએ. ચૂંટણી. ઉપરાષ્ટ્રપ્રમુખની ચૂંટણી સંઘ સંસદના બંને ગૃહોના સભ્યો સંયુક્ત બેઠકમાં ગુપ્ત મતદાન દ્વારા કરે છે. મુદત. તેમના હોદ્દાની મુદત પાંચ વર્ષની છે, પરંતુ રાજ્યસભા અવિશ્વાસની દરખાસ્ત પસાર કરે અને લોકસભા તેને બહુમતીથી માન્ય રાખે તો ઉપરાષ્ટ્રપ્રમુખને પદભ્રષ્ટ કરી શકાય છે. સત્તા અને કામગીરી.
તેઓ પોતાના હોદ્દાની રૂએ રાજ્યસભાના અધ્યક્ષ બને છે. કોઈ પણ સમયે રાષ્ટ્રપ્રમુખનું સ્થાન ખાલી પડતા ત્યાં નવા પ્રમુખની ચૂંટણી ન થાય ત્યાં સુધી ઉપરાષ્ટ્રપ્રમુખ રાષ્ટ્રપ્રમુખ તરીકેની ફરજો બજાવે છે. વેતન. સંસદે નક્કી કરેલા પગાર અને ભથ્થા ઉપરાષ્ટ્રપ્રમુખને આપવામાં આવે છે. વડાપ્રધાન અને પ્રધાનમંડળ. દોસ્તો, વડાપ્રધાન અને પ્રધાનમંડળની નિમણૂક ઔપચારિક રીતે રાષ્ટ્રપ્રમુખ દ્વારા થાય છે. લોકસભામાં બહુમતી ધરાવતા પક્ષના નેતાને જ રાષ્ટ્રપ્રમુખ વડાપ્રધાન પદનું નિમંત્રણ આપે છે. કોઈ પણ એક પક્ષ બહુમતી ધરાવતો ન હોય ત્યારે રાષ્ટ્રપ્રમુખ લોકસભામાં જોડાણ દ્વારા બહુમતી ધરાવતા પક્ષોના નેતાને અથવા લોકસભામાં અન્ય પક્ષોનો ટેકો ધરાવતા સૌથી મોટા પક્ષના નેતાને સરકાર રચવા માટે આમંત્રિત કરે છે અને વડાપ્રધાનની નિમણૂક કરે છે. આપણા બંધારણની જોગવાઈ મુજબ પ્રધાનમંડળના બધા પ્રધાનો લોકસભાને સંયુક્ત રીતે જવાબદાર છે. મિત્રો, સરકારના તમામ નીતિ વિષયક નિર્ણયોની જવાબદારી સમગ્ર પ્રધાનમંડળની સંયુક્ત ગણાય છે. જ્યારે લોકસભા બહુમતીથી કોઈપણ એક પ્રધાન સામે નીતિ વિષયક મુદ્દા અંગે અવિશ્વાસનો ઠરાવ પસાર કરે ત્યારે એ અવિશ્વાસનો ઠરાવ સમગ્ર પ્રધાનમંડળ સામેનો ગણાય છે. આ ઠરાવ પસાર થાય ત્યારે સમગ્ર પ્રધાનમંડળને રાજીનામું આપવું પડે છે. આમ સમગ્ર પ્રધાનમંડળ તેના કાર્યો માટે લોકસભાને સંયુક્ત રીતે જવાબદાર છે. આ જવાબદારીને પ્રધાનમંડળની સંયુક્ત જવાબદારી કહેવામાં આવે છે. પ્રધાનમંડળ સંયુક્ત જવાબદારીના સિદ્ધાંત પ્રમાણે કાર્ય કરે છે. વડાપ્રધાનનું સ્થાન. મિત્રો, પ્રધાનમંડળમાં વડાપ્રધાનનું સ્થાન અજોડ છે. તે સંઘ સરકારના વાસ્તવિક કારોબારી વડા છે. સંઘ સરકારની બધી કારોબારી સત્તાઓ ઔપચારિક રીતે રાષ્ટ્રપ્રમુખ ધરાવતા હોવા છતાં વ્યવહારમાં આ બધી જ સત્તાઓ વડાપ્રધાનના નેતૃત્વ હેઠળનું પ્રધાનમંડળ જ ભોગવતું હોય છે. પ્રખ્યાત બંધારણશાસ્ત્રીના મતે તે વડાપ્રધાનમાં સૌથી અગત્યની વ્યક્તિ છે. પ્રધાનમંડળની રચના, પ્રધાનમંડળ અને સંઘ, પ્રધાનમંડળ અને રાષ્ટ્રપ્રમુખ તથા રાજ્ય વહીવટ સાથે વડાપ્રધાનનો ગાઢ સંબંધ હોય છે. તે પ્રધાનમંડળની બેઠકોમાં પ્રમુખ સ્થાન ધરાવે છે તેમજ દરેક પ્રધાનના કામકાજ પર દેખરેખ રાખે છે.
બીજા પ્રધાનો અને તેમની ઈચ્છા અને લાગણીને માન આપે છે. રાષ્ટ્રપ્રમુખ સાથે સતત સંપર્કમાં રહે છે. તે દેશની ગૃહનીતિ અને વિદેશ નીતિ ઘડવામાં મહત્વનો ભાગ ભજવે છે. વડાપ્રધાનના કાર્યો અને સત્તાઓ. મિત્રો, તે રાષ્ટ્રપ્રમુખના આમંત્રણથી પ્રધાનમંડળ રચે છે. તે દરેક પ્રધાનને એક કે વધારે ખાતાનો વહીવટ સોંપે છે. તેઓ પ્રધાનોને પદભ્રષ્ટ કરવાનો, તેમના ખાતા બદલવાનો અને સમગ્ર પ્રધાનમંડળની પુનઃરચના કરવાનો અધિકાર ધરાવે છે. પ્રધાનમંડળની બેઠકોનું અધ્યક્ષ પદ તેઓ સંભાળે છે. તે સરકારના નીતિ વિષયક નિર્ણયો લે છે. આયોજન પંચનું અધ્યક્ષ પદ હોદ્દાની રૂએ સંભાળે છે. રાજ્યપાલ. દોસ્તો, રાજ્યપાલ મહત્વની ધારાકીય સત્તાઓ ધરાવે છે. રાજ્ય વિધાનસભાની બેઠક બોલાવવી, તેને વિખેરી નાખવી, વટહુકમો બહાર પાડવા તેમજ રાજ્ય વિધાનસભાએ પસાર કરેલા કોઈ પણ ખરડાને મંજૂરી આપવાની સત્તા રાજ્યપાલની છે. સામાન્ય રીતે રાજ્યપાલ રાજ્યમાં આવેલી યુનિવર્સિટીઓના હોદ્દાની રૂએ કુલાધિપતિ હોય છે. રાજ્યના મુખ્યપ્રધાનની નિમણૂક. દોસ્તો, મુખ્યપ્રધાનની નિમણૂક રાજ્યપાલ દ્વારા કરવામાં આવે છે. રાજ્યપાલે વિધાનસભામાં બહુમતી ધરાવતા પક્ષના નેતાની નિમણૂક મુખ્ય પ્રધાન તરીકે કરવાની હોય છે. જો કોઈ પણ એક પક્ષને વિધાનસભામાં બહુમતી મળી ન હોય તો જુદા જુદા પક્ષોએ જોડાણ કરીને મેળવેલી બહુમતીના નેતા અથવા અન્ય પક્ષોનો ટેકો ધરાવતા સૌથી મોટા પક્ષના નેતાની નિમણૂક મુખ્ય પ્રધાન તરીકે કરવામાં આવે છે. સંસદ. મિત્રો, સંસદમાં રાષ્ટ્રપ્રમુખ, લોકસભા અને રાજ્યસભાનો સમાવેશ થાય છે. લોકસભા અને રાજ્યસભા એ બે ગૃહો સંસદ તરીકે ઓળખાય છે. લોકસભા સંસદનું નીચલું ગૃહ છે, જ્યારે રાજ્યસભા એ સંસદનું ઉપલું ગૃહ છે. સંસદના બંને ગૃહોની રચના જુદી જુદી રીતે થાય છે. વળી બંને ગૃહોની સત્તા પણ એકસરખી નથી. લોકસભા. દોસ્તો, લોકો દ્વારા પ્રત્યક્ષ રીતે ચૂંટાયેલા સભ્યો વડે લોકસભાની રચના થાય છે. દરેક રાજ્ય તેમજ સંઘ શાસિત પ્રદેશોને વિવિધ મતદાર વિભાગોમાં વહેંચવામાં આવે છે. આ મતદાર વિભાગમાંથી અઢાર વર્ષ કે તેથી વધુ વયના ભારતીય નાગરિકો લોકસભાના સભ્યોને ચૂંટે છે.
પચીસ વર્ષ કે તેથી વધુ વયનો ભારતીય નાગરિક લોકસભાની ચૂંટણી માટે પોતાની ઉમેદવારી નોંધાવી શકે છે. લોકસભાની મુદત પાંચ વર્ષની હોય છે. સરકારી કર્મચારી, માનસિક રીતે અસ્થિર, નાદાર અને સજા પામેલ ગુનેગાર લોકસભાના સભ્ય બની શકતા નથી. લોકસભાની પાંચ વર્ષની મુદત અગાઉ પણ તેને વિખેરી શકાય છે અને રાષ્ટ્રીય કટોકટી દરમિયાન તેની મુદત એક વર્ષ સુધી લંબાવી પણ શકાય છે. લોકસભાના અધ્યક્ષ. મિત્રો, લોકસભાના સભ્યો તેમનામાંથી અધ્યક્ષ અને ઉપાધ્યક્ષને ચૂંટે છે. લોકસભા જેટલા સમય સુધી ચાલે ત્યાં સુધી તે સ્પીકર અધ્યક્ષ તરીકે કામ કરે છે, પરંતુ તે દરમિયાન તે સ્વેચ્છાએ રાજીનામું આપી શકે છે. લોકસભા પોતાના સ્પીકરની વિરુદ્ધ અવિશ્વાસનો ઠરાવ પસાર કરી તેને પદભ્રષ્ટ કરી શકે છે. સ્પીકર લોકસભાનું અધ્યક્ષ સ્થાન સંભાળે છે અને ગૃહમાં થતી ચર્ચા તેમજ કાર્યવાહીનું તટસ્થતાથી સંચાલન કરે છે. તે ગૃહનું ગૌરવ, શિસ્ત અને માન જાળવે છે. દોસ્તો, તે ગૃહમાં સભ્યોને પ્રશ્નો પૂછવાની મંજૂરી આપે છે. અધ્યક્ષ કોઈપણ રાજકીય પક્ષનો સભ્ય હોઈ શકે છે. પોતાના આદેશોનું ઉલ્લંઘન કરનાર સભ્યને સ્પીકર ગૃહના કર્મચારીઓ દ્વારા ગૃહમાંથી બહાર કાઢી શકે છે. તે ગૃહમાં મતદાન થાય ત્યારે મત આપતા નથી, પરંતુ જ્યારે કોઈ પણ ખરડા પર સરખા મત પડે ત્યારે પોતાનો નિર્ણાયક મત આપી શકે છે. અધ્યક્ષની ગેરહાજરીમાં ઉપાધ્યક્ષ ગૃહની બેઠકોનું અધ્યક્ષ સ્થાન સંભાળે છે. રાજ્યસભા. મિત્રો, દર બે વર્ષને અંતે રાજ્યસભાના સભ્યોની કુલ સંખ્યાના એક તૃતીયાંશ ભાગના સભ્યો નિવૃત્ત થાય છે અને તેટલા જ બીજા નવા સભ્યો એક તૃતીયાંશ ભાગના સભ્યો ચૂંટાય છે. આખી રાજ્યસભા ક્યારેય બરખાસ્ત થતી નથી. આમ રાજ્યસભા કાયમી ગૃહ છે. રાજ્યસભા રાજ્યોનું પ્રતિનિધિત્વ ધરાવતું સંસદનું ઉપલું ગૃહ છે. રાજ્યસભામાં વધુમાં વધુ બસો પચાસ સભ્યો હોય છે, જેમાંથી બસો આડત્રીસ સભ્યો રાજ્યોની વિધાનસભાઓમાં ચૂંટાયેલા સભ્યોનું પ્રતિનિધિત્વ કરે છે અને બાર સભ્યોની નિમણૂક રાષ્ટ્રપ્રમુખ દ્વારા કલા, સાહિત્ય, વિજ્ઞાન, શિક્ષણ, સમાજ સેવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિ વગેરે ક્ષેત્રોની નામાંકિત વ્યક્તિઓની સેવાઓના લાભ રાષ્ટ્રને મળે એ હેતુથી કરવામાં આવે છે.
આવી પ્રૌઢ અને અનુભવી વ્યક્તિઓના જ્ઞાન અને અનુભવોનો દેશને લાભ મળે એ હેતુથી રાષ્ટ્રપ્રમુખ રાજ્યસભામાં જુદા જુદા ક્ષેત્રોની બાર નામાંકિત વ્યક્તિઓની નિમણૂક કરે છે. રાજ્યસભાના સભ્ય ત્રીસ વર્ષ કે તેથી વધુ વય ધરાવતી હોવી જોઈએ નહીં. સંસદની સત્તાઓ અને કાર્યો. મિત્રો, સંસદની સત્તા અને કાર્યોને ધારાકીય, નાણાકીય, કારોબારી વિષયક તેમજ ન્યાય વિષયક એમ ચાર ભાગોમાં વહેંચી શકાય. સામાન્ય રીતે સંસદ સંઘ યાદી અને સંયુક્ત યાદીમાં સૂચવેલ વિષયો પર કાયદા ઘડે છે. સંસદની મંજૂરી વિના કોઈ પણ ખરડો કાયદો બની શકતો નથી. કટોકટી વખતે સંસદ રાજ્ય યાદી સહિત કોઈ પણ વિષય પર કાયદો ઘડી શકે છે. રાષ્ટ્રપ્રમુખે રજૂ કરેલા વટહુકમો માટે સમયસર સંસદની મંજૂરી લેવી પડે છે. સંસદ ના મંજૂર રાખે તો વટહુકમ રદ થઈ જાય છે. લોકસભાને મંત્રીમંડળ પર અવિશ્વાસની દરખાસ્ત લાવવાની સત્તા છે. જો એ દરખાસ્ત પસાર થાય તો મંત્રીમંડળને રાજીનામું આપવું પડે છે. મિત્રો, સંસદીય સભ્યો મંત્રીઓને રાજ્ય વહીવટ સંબંધી પ્રશ્નો અને પેટા પ્રશ્નો પૂછવાની તેમજ પ્રજાના જાહેર હિત પ્રત્યે મંત્રીઓનું ધ્યાન દોરવાની સત્તા ધરાવે છે. નાણામંત્રી અને રેલ મંત્રીએ રજૂ કરેલા અંદાજપત્રો મંજૂર કરવા, આકસ્મિક ખર્ચ નિધિમાંથી સરકારે ખર્ચેલી રકમ મંજૂર કરવી, સરકારે આગલા વર્ષે કરેલા ખર્ચનો ઓડિટ કરેલ હિસાબ અને અહેવાલ મંજૂર કરવો વગેરે સંસદની નાણાકીય સત્તાઓ છે. દોસ્તો, અંદાજપત્રો સહિત તમામ નાણાકીય બાબતો પ્રથમ લોકસભામાં રજૂ કરવામાં આવે છે, ત્યારબાદ રાજ્યસભામાં મોકલાય છે. સંસદ લોકસભાના સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર તેમજ રાજ્યસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષને બંધારણના ભંગ બદલ કે કોઈ ગંભીર ગુના માટે બહુમતીથી ઠરાવ પસાર કરીને પદભ્રષ્ટ કરી શકે છે. સંસદ બંધારણના ભંગ બદલ કે દેશહિત વિરુદ્ધ પ્રવૃત્તિઓ કરવાના આરોપસર રાષ્ટ્રપ્રમુખ પર મહાભિયોગ ચલાવી શકે છે. સંસદ પોતાના કોઈપણ સભ્યને અસભ્ય વર્તણૂક માટે કે સભાગૃહના નિયમોના ભંગ બદલ તેનું સભ્યપદ નાબૂદ કરવાની, જેલમાં મોકલવાની શિક્ષાઓ કરી શકે છે. રાજ્યની ધારાસભાની રચના અને કાર્યો.
દોસ્તો, દરેક રાજ્યને ધારાગૃહો હોય છે. કેટલાક રાજ્યોમાં ધારાસભા એક ગૃહી છે તો કેટલાક રાજ્યોમાં દ્વિગૃહી છે. રાજ્યોમાં બે ધારાગૃહો હોય છે. તેમાં નીચલું ગૃહ વિધાનસભા તરીકે અને ઉપલું ગૃહ વિધાન પરિષદ તરીકે ઓળખાય છે. વિધાનસભાની રચના. મિત્રો, જુદા જુદા રાજ્યોમાં વિધાનસભાના સભ્યોની સંખ્યામાં તફાવત છે. વિધાનસભાની રચના પ્રત્યક્ષ ચૂંટણીથી થાય છે. બંધારણ જોગવાઈ મુજબ કોઈપણ વિધાનસભાના સભ્યોની સંખ્યા પાંચસોથી વધારે અથવા સાહીઠથી ઓછી હોઈ શકે નહીં. વિધાનસભાની બેઠકો રાજ્યની વસ્તીના ધોરણે ફાળવવામાં આવે છે. પચીસ વર્ષ કે તેથી વધુ ઉંમર ધરાવતો ભારતનો નાગરિક વિધાનસભાની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી શકે નહીં. મિત્રો, વિધાનસભાના સભ્યોને રાજ્યના સામાન્ય મતદારો પુખ્ત વય મતાધિકારના ધોરણે ગુપ્ત મતદાન પદ્ધતિથી ચૂંટે છે. વિધાનસભાની મુદત સામાન્ય રીતે પાંચ વર્ષની હોય છે. વિધાનસભા પોતાના સભ્યોમાંથી સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર ચૂંટે છે. વિધાન પરિષદની રચના. દોસ્તો, વિધાન પરિષદની રચના જુદી રીતે થાય છે. તે રાજ્યની વિધાનસભા કરતા મોટી હોઈ શકે નહીં. વિધાન પરિષદ કાયમી ગૃહ છે, પરંતુ દર બે વર્ષને અંતે તેના સભ્યોની કુલ સંખ્યાના એક તૃતીયાંશ ભાગના સભ્યો નિવૃત્ત થાય છે અને તેટલા જ નવા સભ્યો ચૂંટવામાં આવે છે. તેથી દરેક સભ્ય છ વર્ષની મુદત માટે ચૂંટાય છે. વિધાન પરિષદના સભ્યોની ચૂંટણી પરોક્ષ રીતે થાય છે. રાજ્યની વિધાનસભાના સભ્યો, રાજ્યની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના સભ્યો, રાજ્યના નોંધાયેલા સ્નાતકો, માધ્યમિક શાળાના નોંધાયેલા શિક્ષકો તથા કોલેજો અને યુનિવર્સિટીના અધ્યાપકોના બનેલા મતદાર મંડળો દ્વારા ચૂંટાય છે. ભારતનો નાગરિક હોય અને ત્રીસ વર્ષ કે તેથી વધારે વયનો હોય તે વિધાન પરિષદમાં ઉમેદવારી કરી શકે છે. ગુજરાતમાં વિધાન પરિષદ નથી. વહીવટી તંત્ર. દોસ્તો, સરકારમાં વહીવટી તંત્ર ઘણી નોંધપાત્ર કામગીરી કરે છે. વહીવટી તંત્રને સનદી સેવા તરીકે ઓળખવામાં આવે છે. આવકની વસૂલાત, કાયદો અને વ્યવસ્થાની જાળવણી, રાજકીય કારોબારી અર્થાત પ્રધાનમંડળને વહીવટી કાર્યોમાં સહાય, રોજિંદા વહીવટ વગેરે કામગીરી બજાવે છે. હવે વહીવટી સેવા દ્વારા અસંખ્ય વિકાસલક્ષી કાર્યો હાથ ધરવામાં આવે છે.
તેણે વિકાસલક્ષી નીતિની રચના તેમજ વિકાસલક્ષી કાર્યોના આયોજનમાં સરકારને સહાય કરવાની હોય છે. રાજકીય કારોબારી પ્રધાનોનો હોદ્દો અમુક ચોક્કસ મુદત માટે હોય છે, જ્યારે વહીવટી અધિકારીઓ કાયમી કારોબારી છે. તેઓ સરકારનું સાતત્ય જાળવી રાખે છે. મિત્રો, વહીવટી તંત્રના અમલદારો અને અધિકારીઓ તેમની નિવૃત્તિ વયમર્યાદા સુધી કામ કરે છે. વહીવટી અધિકારીઓ વ્યાવસાયિક ક્ષમતા ધરાવતા હોવાથી નીતિઓ અને કાર્યક્રમોના અસરકારક અમલમાં ફાળો આપે છે. વહીવટી અધિકારીઓ જુદા જુદા રાજકીય પક્ષોની સરકારો હેઠળ કામગીરી કરતા હોવાથી તેમની પાસે રાજકીય તટસ્થતાની અપેક્ષા રાખવામાં આવે છે. સંઘ અને રાજ્ય કક્ષાએ વહીવટી અધિકારીઓની ભરતી. મિત્રો, ભારત જુદા જુદા રાજ્યોનો બનેલો એક સંઘ હોવાથી વહીવટી અધિકારીઓની ભરતી બે કક્ષાએ થાય છે. સંઘ કક્ષાએ સંઘીય વહીવટી અધિકારીઓની ભરતી સંઘ જાહેર સેવા આયોગની મદદથી સંઘ સરકાર કરે છે. રાજ્ય કક્ષાએ વહીવટી અધિકારીઓની ભરતી સંબંધિત રાજ્યના જાહેર સેવા આયોગની મદદથી થાય છે.